પાટણની રાધનપુર નગરપાલિકામાં પ્રમુખની દાવેદારીને લઈ અને વિરોધનો સૂર જોવા મળ્યો. પાલિકામાં 25 સીટોની જંગી બહુમતી છતાં કાર્યકરોમાં અસંતોષની લાગણી જોવા મળી. સંભવિત દાવેદારીમાં રાધનપુર નગરપાલિકામાં પ્રમુખ પદ માટે વોર્ડ નંબર 6માં ચૂંટાયેલા મનીષાબેન પ્રકાશ દક્ષિણી અને વોર્ડ નંબર 2માંથી રેખાબેન કમલેશકુમાર તન્નાની સામે વિરોધ જોવા મળ્યો. રાધનપુરના અગણિત સ્થાનિક પ્રશ્નોથી બંને દાવેદારો અજાણ હોવાનું પણ સામે આવ્યું છે.
અહીંયા જે પ્રમુખની દાવેદારી કરી રહ્યા છે એ લોકો લગભગ રામ સેવા સમિતિમાં વર્ષોથી પ્રમુખ છે અને એ પ્રમુખની જવાબદારીવાળા લોકો કોઈ અમદાવાદ રહેશે, કોઈ મહેસાણા રહેશે. તો અમારી લોકોની માંગ એવી છે કે અમને સ્થાનિક તરીકે અહીંયા પ્રમુખ આપે કે જે સતત અહીંયા હાજર હોય અને લોકોના પ્રશ્નોને વાચા આપી શકે. જે રાધનપુરનો વિકાસ ખોરંભે ચડેલો છે અને સ્થાનિક પ્રમુખ આપવામાં આવશે તો એ વિકાસને વાચા આપી શકશે, નહીંતર એના એ પ્રશ્નો પડતર રહેશે. અને આવતી વિધાનસભામાં જે ભાજપને આ લોકોએ ખોબલે ને ખોબલે વોટ આપ્યા છે અને એ વોટ મળ્યા છે એ માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીની રહેમરાહ અને એમના ભોળપણના મળેલા છે.
સમાચાર છે. અને રઘુરામભાઈની વાડીમાં અંદર જ્યારે રઘુરામભાઈ કોંગ્રેસની અંદર હતા, આર આર ઠક્કર, એ વખતે એમને ત્યાં આગળ કોંગ્રેસના સન્માન સમારંભની અંદર પણ હાજરી છે એવા ફોટા પણ અમે અમારી અમુક જગ્યાએ જે નિહાળેલા છે. તો ખરેખર આ જે છે પ્રમુખ એ બીજી સામાન્ય સીટ ઉપર જે લેડીસો ચૂંટાયેલી છે એવા અઢારે આલમમાંથી જે આવે છે એમને લાભ મળવા દેવો જોઈએ. પ્રકાશભાઈ અને કમલેશભાઈ તન્નાએ આની અંદરથી ન્યુટ્રલ થઈ જવું જોઈએ અને મોવડી મંડળે પણ વિચારવું જોઈએ કે પ્રકાશભાઈ અને કમલેશભાઈ તન્ના સિવાયની વાતની અંદર જો આને રસ લેશે અને જો પ્રમુખ બનાવશે તો આવનારી 27ની વિધાનસભા છે એની અંદર ભારતીય જનતા પાર્ટીને 100%.